તો અત્યારે વાગે છે સવારના 6 અને આપણે ચાય નાસ્તો કરી લઈએ, કેમ કે 7 વાગે આપણા ક્લાયન્ટ આવવાના છે મેકઅપના. ચલો ગાઈસ, ચાય પી લ્યો. તો અત્યારે વાગે છે સવારના 7 અને હું જાઉં છું સલૂન. અને 7 વાગ્યામાં કેટલું બધું અજવાળું થઈ ગયું છે, તડકો આવી ગયો છે. ઓ my God. તો ગાઈસ, લાગે છે 7 વાગે છે, કેટલો બધો તડકો આવી ગયો છે. ગાઈસ, સલૂનની હાલત જોઈ શકો છો, હજી તો સરખી થઈ ગઈ છે, કેવું બધું પડ્યું છે. હવે ફટાફટ અમે સાફ સફાઈ કરી લઈએ, પછી જઈશું ઘરે નાસ્તો કરવા માટે. અને સવારના 7:30 વાગ્યાના અમે કામ કરીએ છીએ. જસ્ટ ફ્રી થયા એમ તો ના જ કહી શકાય, હજી કામ બાકી જ છે. જાનુબેન, આ બધું રાખતા થાવ. ગાઈસ, હવે અમે કરી રહ્યા છીએ ઘરની સાફ સફાઈ, હું ને મમ્મી. મમ્મીજી સાફ સફાઈ કરી રહ્યા છે. ગાઈસ, મમ્મીજી બનાવે છે મેગી. મમ્મીજીને પણ મેગી બહુ ભાવે છે. ચાય મારી બને છે, ઉભરાઈ ના જાય, નહીં તો કામ વધી જશે. ચાય બેન, ઉભરાવાનું નહીં તો મારે. ગાઈસ, મમ્મી મેગી એટલી સરસ બનાવે છે કે વાત જ જવા દો, કા મમ્મી? તો ગાઈસ, અમારા કાનાજી જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે. મમ્મી, એમને બુટ્ટી આપણે પહેરાવી પડશે. તો ગાઈસ, હવે આપણે મેગીમાં ચીઝ નાખી દઈશું. મમ્મીએ મને પૂછી લીધું કે મેગીમાં નખાય એવું કંઈ પડ્યું છે હજી? તો મેં કીધું હા મમ્મી, છે ને. એમ તો મને ચીઝ ના ભાવે, પણ મેગીમાં ચાલે, ખબર નહીં પડે. શું કહો છો મમ્મી, કંઈ કહેવાનું છે? આપણે ચાય, બિસ્કિટ અને મેગી ખાઈ લઈએ. મેગી પછી ખાશું, મેગી ગરમ છે ત્યાં સુધી આપણે.
હા, ગરમ છે પેલા.
શું કહો છો મમ્મી?
ગરમ છે એટલે મેગી જ ખવાય.
પણ મને ગરમ ગરમ થોડીક ઠરી જાય પછી ખાવું.
ઓકે બેટા.
પણ ચાય મારી ઠરી જશે ને તો નહીં ચાલે, મેગી ચાલશે.
ઓકે બેટા.
ચાયમાં મારો જીવ છે. ગાઈસ, મમ્મીને મેગી જોડે જોઈએ છાશ, એટલે મમ્મીએ લઈ લીધી છે. હવે આપણે ચાય પી લઈએ મસ્ત. હવે હું જાઉં છું સલૂન. Bye bye mummy, તમે આવો છો ને પછી? चलो गाइस, हम लोग चलते हैं सलून। एक्टिवा लेके जा रही हूँ मैं, ठीक है, બાય ગાઈસ. તો હું કરાવી રહી છું હેર સ્ટાઇલ, કેમ કે મારા હેર હમણાં વરસાદમાં નાહી હતી એટલે બહુ રફ થઈ ગયા છે. તો હેરસ્ટાઈલ કરાવી લઈએ. ઓપન રખાશે નહીં, બન મને ગમતું નથી, તો આપણે હેરસ્ટાઈલ કરાવી લઈએ કંઈક સારી. હા, તો
મેગી નાખતે નાખતે
એ શિવો.
શિવો આવે એટલે ખબર.
તો મારી હેર કટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હેર કલરના ક્લાયન્ટ હતા અને હેર કટિંગના હતા અને એમને લેન્થ એટલી જ રાખવી હતી, લોંગ લેડ્સ ટાઈપમાં એમને જોવું હતું. મારા હેર કટિંગના ક્લાયન્ટ અત્યારે જ ગયા છે અને મારી નવી હેરસ્ટાઈલ કેવી લાગે છે? આની હેરસ્ટાઈલ કહેવાય જાનું?
હેરસ્ટાઈલ નો કહેવાય તમને.
ખાલી હાફ પોની કહેવાય.
તમને ના પાડીએ તો એને હેરસ્ટાઈલ કહે.
હા, એટલે હેરસ્ટાઈલ ગાઈસ પછી મેં રહેવા દીધી, કેમ કે પેક પેક બહુ થઈ જતું હતું, તો એટલે મેં હાફ પોની કરી લીધી છે. I think so હું વધારે સારી લાગુ છું ઓપન હેરમાં,
યસ.
તો આપણે ઓપન રાખી દઈએ. કાજાનું મમ્મીજી, ગીતા માસી ક્યાં ગયા?
બસ આવ્યું.
ઓયરા બધા માંથી જા ઉતારી જા
બધા ત્યાં છે. ચલો ગાઈસ, આપણે બધાનો વિડીયો બનાવી લઈએ, કોણ કોણ આવ્યું છે. હાય સોના માસી, હેલો ગીતા માસી.
હા.
શરમાઈ ગયા ગીતા માસી. ગીતા માસી શરમાય, ભાવના મામી એ શરમાય, બધાએ શરમાય.
મહેંદી બધા આવે. તમને બધા
સોના માસી તો શરમાતા. સારું ને સોના માસી?
ફેમસ એની માસી
હા, શિવા શું કરે? જાવું જ છે? હાલો આવજો.
ખબર પડે, ખબર પડે ને માસી એને. હાલે રાખી
આજે પપ્પા વેલા આવી ગયા છે, મેગી ખવડાવવા લઈ જશે આપણે.
નાખે આમ કરે.
એ આનું જશે મારુતિ વાળા.
ક્યાં કર રે
આ જો તમે મારુતિ વાળાનું જ છે.
જાનુ? આજે મારા વાળ કાઢવાની છે.
હોળી આ એનું જ છે.
નહીં નહીં.
કાઢી ના લેતી હો જાનુ.
મૈત્રી.
પછી જાય છે ઘરે. બાય, આવજો. બાય શિવા. ના, શિવાની ચંપલ નથી મળતી એટલે રોય છે બિચારો. આમ જો તો શિવા, શું થયું? હાલો મમ્મીજી આવજો. હું ક્યારે આવું? પપ્પા આવે પછી ને?
હા, પછી તમને તું તાર પપ્પા બે વધાવીને આવી જાવ અને એમાં જોઈ.
Okay, done done, bye.
ચપ્પલ ક્યાં એના?
તો અહીંયા બને છે ઘી વાળું રીંગણાનું શાક અને આમાં છે ફુલાવરનું શાક પપ્પા માટે, આ રીંગણાનું શાક મારા માટે, કેમ કે મને ફુલાવર જોવી પણ ના ગમે.
ન લાગે.
હવે ચટણીમાં અમે નાખીએ છીએ ગોળ.
આયો
પપ્પા હજી નાખો થોડોક, વાંધો નહીં આવે.
પછી મીઠી થઈ જાય.
મને તો મીઠી ભાવે.
મીઠી ન ખપે, એમાં ધાણા દે થોડા.
કેવા ધાણા?
લીલા ધાણા.
લીલાય નાખવા? પપ્પા તમે મોડતા તો છો નહીં પણ યાર, ખાલી ચાકુ હલાવો.
હા હા, આયો મોર આવે આવડો. ઓડે તો આદુ છે.
આદુ નથી નાખવો.
આદુ છે ને.
ના ના ના, આદુ નહીં.
તો ધાણા નાખ.
પાણી દઉં. ગાઈસ, હવે આપણે ચટણી બનાવીશું. મમ્મીજી કરે છે રોટલી. મારા માટે સ્પેશિયલ બનાવ્યો છે રોટલો. હવે ચટણી આપણે વઘારી લઈએ. તો ગાઈસ, હવે હું જમી લઉં અને જમીને ફટાફટ આપણે સૂઈ જઈએ, કેમ કે કાલે છે ઓર્ડર.
ઇંગ્લિશમાં કેમ લખવું પડે?
ઇંગ્લિશમાં લખો, ગુજરાતીમાં?
ગુજરાતીમાં.
ગુજરાતીમાં ને? હા, તો હું એમ જ કહું, ત્રણ હપ્તા તો કીધા યાર. શું યાર, યાર, કરવા નહીં દે મને પાન કાર્ડ લાગે એવું.
ગુજરાતીમાં હપ્તા ભરે એમ તો, ગુજરાતીમાં હપ્તા ભરે એમ તો ઇંગ્લિશ વિચારતો હતો.
ક ક લ.
માં.
કલમ નહીં આવે, કોમલ આવશે.
એવું નથી હો. ખાલી એક અક્ષર કરી નાખો તો હાલે.
ના લે.
ના હાલે.
ઇંગ્લિશ થોડી એને કે મૂકી દીધું હે.
ઓલો માથા પર હાથ લઈને બેઠો.
ક.
આ ભાઈ પાન કાર્ડ બનાવવા આવ્યા છે, બિચારા માથા ઉપર હાથ રાખીને બેઠા છે.
ઓ.
બ્રાન્ચ હાલ.
ઓ જાય.
હાલો હાલો, આવજો.
ભાઈ ગિફ્ટમાં આપી
ઉભો રે, ઓ જો તો ભાઈ.
શું ખારી સિંગ આવી?
ખારી સિંગ. ગિફ્ટમાં આપી ખારી સિંગ.
ઉભો રે, ઓ તો જાય દે તને.
કયા ગામની?
ઓ ભરૂચની.
કે વિડીયો માં આવી ગયો.
ભરૂચની ખારી સિંગ.
રાજેશ જાય દે તને.
મામા જાય છે, મામીનો ફોન આવી ગયો એટલે બી ગયા છે જરાક.
તે આવી ના જ.
કીધા રોડમાં ગાડા.